વર્ષો પહેલાની આ કહાની છે. એક રાજા હોય છે જેને સંતાનમાં કોઈ પણ પુત્રની પ્રાપ્તિ થતી નથી. એટલે આ પરેશાનીના લીધે રાજા બહુ જ ઉદાસ રહે છે, બહુ જ ગમગીન હાલતમાં રહે છે. એટલે એક વખત તેના રાજ્યનો જે વજીર હોય છે તે વજીર કહે છે કે આ સોલ્યુશન માટે તમારે તાંત્રિકને મળવું જોઈએ. એટલે રાજા તેના વિચાર ઉપર અમલ કરીને તે રાજ્યના જે તાંત્રિક હોય છે તેની પાસે જાય છે અને ત્યાં જઈને રાજા તાંત્રિકને કહે છે કે મારે સંતાનમાં પુત્રની પ્રાપ્તિ કરવી છે, તેની માટેનો કોઈ રસ્તો હોય તો તમે મને માર્ગ દેખાડો. એટલે તાંત્રિક કહે છે કે તેની માટેનો રસ્તો તો છે, પણ તે તમે કરી શકો તો તમારે પુત્રની પ્રાપ્તિ જરૂર થશે. એટલે રાજા કહે છે કે તે તમે મને જણાવો એટલે હું બનતો પ્રયાસ જરૂર કરીશ. એટલે તાંત્રિક કહે છે કે તમારે તમારા પુત્રની પ્રાપ્તિ માટે તમારે એક તમારા રાજ્યના કોઈ પણ બાળકની બલિ દેવી પડશે. એટલે રાજા કહે છે કે હા, થઈ જશે, હું આ વાત માટે મંજૂર છું, હું આ ક્રિયા માટે મંજૂર છું. એટલે રાજા તાંત્રિક પાસેથી પાછા પોતાના રાજ્યમાં આવે છે ને આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવે છે કે જે પણ બાળક દેશે મને, મારે બાળકની બલિ ચડાવવાની છે અને આપણા રાજ્ય માટે રાજકુમારની પ્રાપ્તિ કરવા માટે મારે બાળકની બલિ ચડાવવાની છે. એટલે આવો ઢંઢેરો પીટાવે છે અને જે પણ મને બાળક આપશે બલિ ચડાવવા માટે એને મું માગી મિલકત, ધન દોલત બધું મળશે. એટલે આખા રાજ્યમાં ઢંઢેરો પીટાવી દે છે. એટલે એમાં એક દંપતી એવું હોય છે કે જેને ત્રણ સંતાન હોય છે અને એમાં એક સંતાન નિકમ્મો સાવ હોય છે, આવારા હોય છે. એટલે તેને તેની બલિ ચડાવવાનું નક્કી કરી દે છે. અને બે દિવસ પછી આ સમય હોય છે, એટલે બે દિવસ પછીનો રાજાને સમય આપે છે અને રાજાને કહે છે કે અમે અમારા પુત્રને લઈને આવશું. એટલે રાજા પણ તાંત્રિકને કહી દે છે કે બે દિવસ પછી આપણે આ વિધિની શરૂઆત કરી દઈશું. એટલે તેના માતા પિતા, જે બાળકના માતા પિતા હતા, બે દિવસ પછી આ બાળકને રાજા પાસે લઈને જાય છે અને રાજાને સોંપી દે છે. એટલે રાજા પણ આખી તંત્રની તાંત્રિક વિધિની શરૂઆત કરે છે અને તાંત્રિકને બોલાવી લે છે. તાંત્રિક આવે છે અને રાજા પણ બેસે છે અને આ બાળક પણ બેસી જાય છે. બાળકને બલિ માટે તૈયાર કરવામાં આવે છે. એટલે રાજા પૂછે છે કે તારી કોઈ છેલ્લી ઈચ્છા ખરી? એટલે બાળક કહે છે કે આ મને માટી અને રેતી લઈ આપો. એટલે મંત્રીને આદેશ કરે છે કે આ બાળક માટે માટી અને રેતી બંને લઈ આવો. એટલે મંત્રી સૈનિકને આદેશ કરે એટલે સૈનિક માટી અને રેતી બંને લઈને આવે છે અને એ બાળકને આપે છે. એટલે બાળક તેમાંથી ચાર મહેલ બનાવે છે. ચાર મહેલ બનાવે છે, પહેલા કમ્પ્લીટ બની જાય છે. એટલે ચાર મહેલમાંથી ત્રણ મહેલ તે તોડી નાખે છે અને ચોથા મહેલ આમું જોઈને તે પ્રાર્થના કરતા હોય ભગવાનને જેમ તેમ પ્રાર્થના કરે છે ને પછી છેલ્લે કહે છે કે હવે મારી તમે બલિ ચડાવી દો. એટલે રાજા ગભરાઈ જાય છે કે તે આ શું કર્યું, આ કેમ તે પ્રાર્થના કરીને ડાયરેક્ટ એમ કીધું કે તું મારે મારી બલિ તમે ચડાવી દો. એટલે તરત પછી તે બાળક કહે છે કે મેં કાંઈ કર્યું નથી, મેં ખાલી પ્રાર્થના કરી છે ચોથા મહેલની સામે જોઈને. એટલે રાજા તરત પૂછે છે કે આનો રાજ તો મને જણાવે કે ચોથા મહેલ સામું પ્રાર્થના કરીને તો બાકી ત્રણ મહેલ તે કેમ તોડી નાખ્યા?
એટલે બાળક કહે છે કે પેલો મહેલ એ હતો કે એ મારા માતા પિતાનો હતો. મારા માતા પિતાની ફરજ હતી કે હું નાનો બાળક છું, મારી તે રક્ષા કરે, પણ તેણે મારી રક્ષા ન કરી એટલે મેં તે મહેલ તોડી નાખ્યો. બીજો મહેલ હતો કે અમારા સગન સગા સંબંધીનો, કાકા મામા ફઈ જે હોય તે બધા મારા સગા સંબંધીઓ હતા. તેણે મારા મા બાપને સમજાવવું જોઈતું હતું કે તારે આ નાના બાળકની કુમળા ફૂલની બલિ ના ચડાવવી જોઈએ. તેણે પણ મારા મા બાપને ના સમજાવ્યું એટલે મેં પણ આ મહેલ તોડી નાખ્યો. ત્રીજો મહેલ હતો રાજા તમારો. તમારી અમારા પ્રત્યેની ફરજ હોય છે, તમે અમારા માટે ભગવાન છો, પણ તમે પણ તમારી ફરજ ભૂલ્યા છો. તમે તમારે અમારી રક્ષા કરવાના બદલે તમે જ મારી બલિ ચડાવવા માટે બેઠા છો. એટલે ત્રીજો મહેલ પણ મેં છોડી દીધો. મારે હવે ચોથી આશા માત્ર ને માત્ર ભગવાનની હતી. ભગવાનની સામું જોઈને મેં ખાલી એટલી પ્રાર્થના કરી કે હવે તારે જોવાનું છે, બસ તારી ઉપર મારી આશા છે, એટલું જ મેં ભગવાનને કીધું છે. હવે આગળ ભગવાન તમને જોઈ લેશે એમ કહીને મેં ભગવાનને પ્રાર્થના કરી છે ને હવે તમે મારી બલિ ચડાવી શકો છો. એટલે રાજા બહુ જ ડરી જાય છે ને રાજાને મનમાં તરત વિચાર આવે છે કે મારે આ કદાચ હું તાંત્રિક વિધિ કરું તો મારે કદાચ સંતાન થાય ને પણ કદાચ ના પણ થાય, એના કરતાં હું આ સારો એવો બાળક છે, હોશિયાર બાળક છે, એને જ હું ગોદ લઈ લઉં અને એને જ હું રાજકુમાર ઘોષિત કરી દઉં. એટલે દોસ્તો પછી આ રાજા આ જ બાળકને ગોદ લઈ લે છે ને આગલા રાજકુમાર તરીકે તેને ઘોષિત કરી દે છે. એટલે દોસ્તો આ કહાનીનો સાર એટલો જ છે કે તમારે બધા જ જો રસ્તા બંધ થઈ જાય તો એક રસ્તો હંમેશા ખુલ્લો હોય છે, એ ભગવાનનો રસ્તો હોય છે. તમારે બધા જ રસ્તા બંધ થઈ જાય ને હિંમત હારી જાઓ તો ભગવાનની સામે બેસી જજો ને પ્રાર્થના કરજો, એટલે ભગવાન તમને ગમે ત્યાંથી રસ્તો દેખાડશે. દોસ્તો આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને તમારા ફેમિલી મેમ્બર અને દોસ્તો સાથે શેર જરૂર કરજો.